ચાલો તો બધું દોવા જાય. ચાલો ભેંસ ભેંસ દોઈ આવી.
હે, આજ કોઈ દી ને આજ કેમ ભેંસ દોવાનું સાંભળ્યું?
આમાં ભેંસ દોઈ છે, મને કામ કરવું છે.
હે, કેટલી પાકી સમજો કામ કરો, કેમ કે હવે ફરવા જવાની વાત કરી છે એટલે કેમ કે માની જાય ને ફરવા જવા, તોય તમ તારે ફરવા જવા માટે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને સાચા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ જો નાઈ તૈયાર થઈ ગયા છીએ અને આવતા રહ્યા આપણે પડા બાજુ તો આવતા રહેશે. કેમ કે કુંડીને એવું છોડ્યું હોય ને તો પાણી આમાં જવા દેવી, કેમ કે થોડું ઘણું પીવે, એટલું બધું તો પીવે ને, એટલે જેટલું પીવે ને એટલું લીલું હોય. એટલે પાણી જાજુ અહીં લગીને જ પહોંચેલું છે, જાજુ પાણી પહોંચ્યું નથી. એટલે આ બધું નકર જો પાણી પહોંચી ગયું હોત ને તો બધું થોડુંક એમ કહેવાય કે લીલું આમ લીલું દેખાય, પણ હજી પાણીની તાણે તાણે પાંદડાને એવું બધું સુકાવા મળે. બાકી જો આ બધાને પાણી હોય ને પાણી પી ગયું એટલે સરસ મજાનું લીલું દેખાય છે. અને હવે તો આમ કહેવાય કે હવે એટલું બધું કામ એને ઉનાળો આવી ગયો છે, એટલે શિવાનીના પપ્પાને હવે એમ કહેવાય કે અમે નવરા થઈ ગયા છીએ ને એટલે આપણે ટૂરમાં જવા માટે મનાવા છે. કેમ કે હવે અમારે તો એમ કહેવાય કે ઉનાળામાં જ નવરા હોય, પછી હમણાં ચોમાસું આવી જશે તો સિઝન આવી જશે તો ક્યાંય જવાનો મેળ નહીં આવે. એટલે અત્યારે હવે થોડાક દિવસની નવરાય છે ને તો ફરવા જવા માટે આપણે શિવાનીના પપ્પાને આજે મનાવશું કે લઈ જ જાય એમ આપણને ગમે ના, બાકી છેલ્લે બાકી ફરવા તો જવું જ છે, પણ ગમે એમ કરીને શિવાનીના પપ્પાને આજે આપણે મનાવવા જ છે. તમારું હસભાઈ કુંડીમાં નાવા મળ્યા છે, કેવી મજા આવે. હમણાં ખાલી કરી નાખવાની છે કુંડી, થોડુંક પાણી જવા દીધું ને હમણાં પાછું જવા દેવાનું છે, નવું એટલું નહીં નાખો. લે હસબન્ડ પછી ડૂબકી હોતર માર્યું હોય હારો હાર હે હે કરતો કેમ થાય, માથું ડૂબતું નથી એમ કઈ ડૂબકી ન હોય જવા
તો આખું મોઢું દુઈ ગયું.
તો એમ ડૂબકી આખું માથું ડૂબી ગયું. હા ઉડાડમાં હા કેવી મજા આવે નાવાની.
હવે હવે માથું ડૂબી ગયું.
હમ
ટેંગે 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 ટેંગે
બસ ભાઈ પાણીમાં ટેંગે ટેંગે કરે પણ ડોળ પાણી થઈ ગયું છે મસ્ત.
ટેંગે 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 મોયે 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 મોયે
મોયા મોયા એમ કે છે,
મોયે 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 મોયે
મજા આવી ગઈ, મજા આવી ગઈ હો નાવાની અને ડાન્સ કરવાની પાણીમાં.
મોયે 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 મોયે.
સ્વિમિંગ પુલ થઈ સ્વિમિંગ પુલ થઈ ગયો, સ્વિમિંગ પુલ થઈ ગયો.
આખો દેખાય તો હમ સ્વિમિંગ પુલ જ થઈ ગયો. આમાં કાગળ નાખી એમથી મારો સ્વિમિંગ પુલ.
હમ દુધિયા કલરનો કાગળ નાખી દેવાય એટલે નહીં જઈ દેખું
હમ
હા,
અંધારા અંધારા કરવાળા છે કે બસ જવાની તૈયારી કરો છો? હમ હા ક્યાંક જવાનો છે બોલો, માથું માથું વળી નાખ્યું છે સરસ મજાનું વ્યવસ્થિત.
કાંઈ નહીં.
જો
ગામમાં શિવની હાટુ ટોટી લેવા.
શિવાની ટોટી લેવા જવું છે, ચા દૂધ પાવા, નકરું ઈ ન જવાનું, કાંઈક બીજું લાવવાના છે.
હા, એ એ હાટું જવાનું છે.
કાંઈ બીજું નથી લાવવાના ખાલી લે તૈયાર થઈ જતા ને હાથમાં પૈસા હતા ને એ લગભગ મૂકી દીધા.
લાવ પૈસા લેતી આવું.
હું આવીને તો એવું કર્યું ને. રામ રામ ને સીતારામ થઈ ગયો.
રામ રામ ને સીતારામ બધા.
રામ રામ ને સીતારામ. હજી મૂડમાં નથી, ગામમાં જવાના તૈયાર થઈ ગયા છે. તો હવે જાઓ ફટાફટ ગામમાં અને લઈ આવો, પછી ખબર પડે કેવી લાવો છો તમે. શિવાની લઈને શિવાની પપ્પા હલાવે છે, નવા ઘરે જતા.
આ પૂગ્યા કા શિવાની ટકામાં પરસેવો વળી ગયો કાં બટા? પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને શિવાની દીકરાને જો આમ રહેવું હોય આમ ટકામાં પરસેવો વળી ગયો.
હે શિવાની, હવે શિવાની એમ કે છે કે મને ક્યાંક ફરવા લઈ જાવ એમ કે છે.
ફરવા જવું છે હે બટા?
તો જો એટલે નથી રહેતી દીકરો, જો હા એટલે નથી રહેતી.
હે ફરવા જવું છે?
તો
તડકાનું ક્યાંય જવાય?
જવાય જ તે ને, નહીં ઉર્વિશા? જવાય કે ન જવાય?
તડકાનું ક્યાંય ન જવાય, દરિયા કાંઠે હોય ન જવાય.
દરિયા કાંઠો હોય ત્યાં જવાય ને, તડકો હોય ના ન જવાય. ના દરિયા કાંઠે જવાય એટલે ઠંડો ઠંડો પવન આવે.
હે ફરવા જવું છે?
નહીં શિવાની? હા કે શિવાની જાવું છે ને ફરવા?
હું ક્યાંય નથી જવું.
હવે દીકરો મોટો થઈ ગયો હે.
હા તડકાનું ક્યાંય ન જવાય, તડકાનું થોડું જવાય.
ઉરીસા જવાય કે નહીં ભાઈ? જો ઉરીસા હતા ના પાડે છે. ઉરીસા એમ કીધું હા જવાય એમ કીધું કાકી એમ કીધું.
હે ફરવા પછી જશું, પેલા ને તે નરાય.
તો શિવાની પપ્પા છે ને આપણું એક આમ એમ કહેવાય ને, એક કયું ન કરે એમ કહેવાય ને, જાવું છે જાવું છે તો માને જ નહીં, પણ મનાવાના જ છે તમને, જવાનું જ છે, ફરજિયાત જવાનું છે.
હે આપણે ક્યાંય જવાનું થતું નથી, આવા તડકાનું ક્યાંય જવાય નહીં. જો શિવાની ઉકારા કરે ન જવાય એમ કે.
ઠંડો ઠંડો પવન આવતો હોય ને દરિયા કાંઠે જવું છે આપણે, નહીં શિવાની એમ કરવું છે ને. ઓરો મોર દીકરાને શિવાની તે તમારે કયું કરે.
હે આપણે અહીંયા હવે શિવાની બેનને જો હવે ખાટલાનો હિસકો મસ્ત મસ્ત બાંધી દીધો છે, પણ એને કઈ નીંદર આવતી નથી એટલે રમાડવાનું કામકાજ હાલે, સમજો ને?
એ શિવાની ભાઈ એ એ આ
એ સમજો તો એને એ દાંત જ આવે, સમજો? બારું નતું રહેવું. હે સમજો ને?
આલા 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 આલા
સમજો. અને આપણે વંશભાઈ શું ખાય છે? વંશભાઈ મસ્ત મજાના હાંગરા લઈ આવે, હુકલ હાંગરા.
ભાઈ હાંગરા ખાય છે. બસ મને દે હાંગરા ખાવાની મજા આવે.
એમ કરતો જવા દે, કેવા ખાંગરા? હુકલ હાંગરા. એટલે
હાથ ખાવાના હોય, લીલા હાંગરા હોય તો એનું શાક બને, પણ હુકલ હાંગરા થઈ જાય પછી ખાવાના હોય નહીં.
હાલે ખાવ. હો હા શિવાની ખાવા, તારે હાંગરા ખાવા છે સમજો.
શિવાની તારે ખાવા હે, તારે ખાવા હે. હે શિવાની તાર પપ્પાને કે અમને ફરવા લઈ જાય આપણને કે તો જાવ છે મસ્ત ફરવા.
હે ફરવા જવું છે? હે ફરવા આવવું છે તારે?
તાર પડે.
હું તો શનિવારે આવીશ.
આજ તો હે શનિવારે પેપર પૂરા થાય પછી આવી.
અમારે શનિવારે પેપર પૂરો થઈ જાય છે.
અમારે અંકિતાબેન બનાવવા મળ્યા છે રોટલી. હાલો તો હું રોટલી બનાવું બનાવું ના જ પાડે બધા એમ કે છે કે તમે અંકિતાને રોટલી ઘડાવો છો તો તમે મને ના પાડો છો, હું બનાવું?
ના ના ઓ ખોટા હવે આજ પૂછ્યું કાંઈ નથી પૂછતા.
હા પણ એટલે જ કહું છું, આજ તો હું પૂછ્યું મેં આજ હું બનાવું રોટલી. હાલો તો જોવો તો અંકિતાબેન ના પાડે છે,
ના ના હું કરું આજ પૂછ્યું ને કોઈ જ નથી પૂછતા.
તો હું શિવાની રાખતી હોઉં એટલે હું ન પૂછું તમને. તમે જો આવી બળી ગયેલી રોટલી બનાવે અમારે અંકિતાબેન.
એ પેલી રોટલી
તો હું બનાવી નાખું આજે. હાલો. હા તો હાલો, કેટલી જો આટલો લોટ બાંધવાળો છે, તમે બાંધો, તમે બાંધો છે કે ખારું. હાલો તો હવે અંકિતા બેન છે ને આપણે પોરો દેવો છે, મામાના ઘરેથી આવી જાવ હોય, વેકેશનમાં રખડાવો એટલે ખૂબ થાકી જાવ હોય, તો હવે પોરો ખાય અને આપણે હવે રોટલી બનાવી નાખવી.
શિવાની બેનને તો ઘણા હિસકાયા પણ કાંઈ સુતા નહીં. ટાટા પવનનું ફરવું હોય કાં બટા, સમજો ને.
એ તો કે હવે હાલામાં તો હું હું કરવા મળી કેમ રમાડતા હતા તોય
હે હાલામાં તો રહી જ નહીં, હિસકાવીને તો સાની રહી જ નહીં. અને બારું આવવું હોય.
નથી
હે
હાલો તો બધું દોવા જાય. ચાલો ભેંસ ભેંસ દોઈ આવી,
હે આજ કોઈ દી ને આજ કેમ ભેંસ દોવાનું સાંભળ્યું?
આમાં ભેંસ દોઈ છે, મને કામ કરવું છે.
હે કેટલી પાકી સમજો કામ કરો, કેમ કે હવે ફરવા જવાની વાત કરી છે એટલે કેમ કે માની જાય ને ફરવા જવાનું તોય તમ તારે ફરવા જવા માટે માની જ નહીં, બરોબર
હું ભેંસ દોઈ નાખું ને બા, જો
સમજો? બાય પાછા કે હા
હા ભેંસ ને એવું દોઈ નાખું, પછી રોટલી બનાવવાની.
હા ફોન લાવે કા બા, મીઠી મીઠી વાતો કરતા બહુ આવડે.
રોટલી તો બનાવીને આવી, રોટલી તો ઘડી, હવે ભેંસ દોવાનું કરવું એમ તો કહું છું.
હા હા મીઠી મીઠી ક્યાંક ગમે ક્યાંક કામકાજ હોય, લેવાનું હોય, ફરવા જવાનું હોય તો મીઠી મીઠી વાતો કરવાની.
તો લે હું કઈ કહું છું હારી હોય ને કહું છું કે હું ભેંસ દોરાવી છે એમ.
હે બા આપો દો હાલો, આમથી ક્યાંય લઈ તો નહીં જવાની ફરવા.
હા ના ના એમ નહીં, એમ નહીં ખાવાનું ને શિવાની કે હા પાડ તો શિવાની હા કે હા કે
હા હે શિવાની દીકરા હે ફરવા જવું બટા? હે હાલ પેલા ભેં તો દો,
હાલો હાલો તે આમ ફરજા બાજુ તો હાલો.
ફરવા જવાનું તો થાય પણ પેલા ભેં તો દો પછી વાત છે ને.
હવે પાછા કેતા નહીં કે ભેંસ દોવા જાય પછી એમ નહીં કેતા કે હું નથી લઈ જાય,
હમણાં થોડાક દી ફરવા જવાનું નામે છે ઘણું ખરું કામ એવું એમ ન કામ કરતી બધું કામ કરાવવાનું છે.
પછી હું તો કામ કરતી બંધ થઈ જઈશ તો નહીં લઈ જાવ તો.
ભેં તો રણકવા મળે, ખબર પડી ગઈ?
બુતડા છોડે
બદડું પણ હતાણ કરાયા કરાય કરે સમજો, છૂટતું નહીં કાબા ગાંઠ જ બેહાડી દીધી. આજ તો શિવાની તાર મમ્મીને ભેંસ ધોવાની છે.
કેદું નહીં દોય.
હા છૂટો કે નહીં પાટો બા? હા તો આજે હલવાઈ રહ્યું રાંધું. હાલો
મોટો થાય જાય એમ પછી ફોન કરતો જાય ને, મોટો થાય એમ શિવાની ઘડે તોફાન કરતો જાય ને,
થઈ હે શિવાની ઘોડે તોફાન કરે સમજો.
શિવાની ઘડે તોફાન કરે.
શિવાની બેન ને બાને દઈ ગયો.
નથી જાવું એને, નથી રેવું,
હે એ તો આટા ફેરા મરાવશે હો તમ તારે.
નથી રેવું, પણ જોવો તો રોવે હી.
બહુ વધારે બોલ બા, પછી ભેં કેતું ની ધોવાય નહીં થઈ ખબર હે ને?
એને ખબર પડી જશે કેમ આજ ફરી જા ગરધણી કે કેમ બીજા એવા ભેંસે એમ કે
ભૂલી નથી ગઈ ને ભેં ધોતા?
દોતા જ ન ભૂલી હો, પણ ભેંસ હાથ કળી જાય ને કાયમ બા દોતા હોય પછી મારા
હાથ તો ગળત ને. અને બા તો શિવાની નાગા લઈને વી ગયા. હા
એ ઉકાળા કરશે.
ભલે ઉગાડા કરે હો.
હા પણ હું દોવા મળું છું ભાઈ.
હા એ ઘડીક વારમાં ભેં ધોતા કઈ વાર ન લાગે.
હા હવે કીધું ને દોઈ ન હોય તો ફાવે નહીં.
ભૂલી નથી ગઈ ને, મારે તો એ જોવું છે.
હા, તમે પેલા ઈ જોઈ લો.
સરખું દોતા તો આવડે છે ને એમ.
તમે દોતા ન શીખ્યા, તમને આવડે?
તને આવડે છે પછી આખા ઘરને થોડું ભેં દોતા શીખાય.
આમાં ઓલી લાવ્યા છે બાવણી, બાવણીમાં માર કીધે શેડે નહીં જાય હેરખી.
હા, કઈ શિવાની તો જો, શિવાની તાર મમ્મી ભેં દોવે, સમજો? હા, હમણાં એ અવાજ આવશે ને બણી એટલે સામું જોઈ રહે.
હાલ હાલ હાલ, દૂધ પીવા હાલો, દૂધ પીવા હાલો. એનું આમ ધ્યાન છે, આ નહીં ધ્યાન. તો વાળું પાણીનું આપણે કમ્પ્લીટ સરસ મજાનું બધું તૈયાર થઈ ગયું છે અને આપણે અત્યારે બધું લઈને બેસી જશે. અને આજ તો સરસ મજાનું ઢોકળીનું શાક બનાવ્યું છે, તો કેવું દેખાય છે? સરસ મજાનું ઢોકળીનું શાક છે અને હારે ઘઉંની રોટલી છે, લસણાની લોટની ઢોકળી હોય અને પછી દૂધ હોય અને છાશ હોય. દૂધ ખાય બધા દૂધ ને બાકી છાશ હોય એ છાશ ખાય. શિવાની પપ્પાને તો દૂધ ખાવાનું હોય એટલે આપણે દૂધ ને એવું બધું દઈ દેવી, પીરસી દેવી ને પછી આપણે જમવા બેસી જઈએ. અને શિવાનીને અત્યારે વસના મમ્મી એના મોટા બા રમાડે છે, કા આપણે વાળું પાણી કરી લેવી, પછી શિવાનીને આપણે રાખશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.